છોટાઉદેપુર જિલ્લામાંથી સુરત ખાતે પોલીસની લેખિત પરીક્ષા આપી પરિક્ષાર્થીઓ પરત ફર્યા. પંદર જૂનના રોજ સુરત ખાતે લેવાયેલી પોલીસની લેખિત પરીક્ષા માટે છોટાઉદેપુર જિલ્લામાંથી અંદાજે પંદરસોથી વધુ પરીક્ષાર્થીઓ સુરત પહોંચ્યા હતા કે જે છોટાઉદેપુર જિલ્લામાંથી સુરત ખાતે પોલીસ વિભાગમાં ફરજ બજાવતા રાઠવા ભાઈઓ દ્વારા પરીક્ષાર્થીઓ માટે રહેવા અને જમવાની સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા જય જવાન હોસ્ટેલ શરૂ કરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારીઓ કરતા યુવાનોને રહેવા માટેની નિઃશુલ્ક વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આજે પરીક્ષા આપી પરત ફરેલા પરીક્ષાર્થીઓની જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા વાલસિંહભાઈ રાઠવા તેમજ મનુભાઈ રાઠવા, આમ ગૌતમભાઈ રાઠવા, બુદ્ધિલાલભાઈ રાઠવા નામ લક્ષ સહિત ઉપસ્થિત રહીને પરીક્ષા વિશેની પૃચ્છા કરી સારા માર્ક્સ સાથે પોલીસ ભરતીમાં ઉત્તીર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
અ, અમારે જે પંદર તારીખે પોલીસની એક્ઝામ હતી, એમાં અમને અમારા અ, ગોપાલ સાહેબ અમારા માટે ચાર ટ્રાવેલ્સો કરી હતી. એમાં છોકરા અને છોકરીઓની અલગ અલગ હતી. એમાં અમે ત્રણ વાગે અહીંથી ની- સુરત જવા નીકળ્યા હતા. સુરતમાં અમે એક વાગે એવા પહોંચ- પહોંચી ગયેલા. તો એ છોકરા માટે અને છોકરીઓ માટે રહેવાની અમારા જે રાઠવા રાઠવા પોલીસ અ, છે તે અમારા માટે વ્યવસ્થા કરેલી હતી. સવારમાં અમને ડેપો છોડ્યા હતા. ડેપોથી અમે પોતપોતાના સેન્ટર પર જ ગયા અને જે અમે પેપર આપ્યું એ પેપર બી આમ સારું હતું. જે ઊંડાણ ઊંડાણ પ્રમાણે જે વાંચ્યું હતું એમના માટે થોડોક ફાયદો છે. અને પછી અમને ત્યાંથી અ, ડેપોમાં આવ્યા. ડેપોમાંથી અહીં અ,
છોટાઉદેપુર.
અમે છોટાઉદેપુર આજે પહોંચી હમ.
આજે પરીક્ષા યોજાઈ એમાં કેટલો વિશ્વાસ પાસ થવાનો?
અમને તો સો ટકા પૂરો વિશ્વાસ છે.
શું નામ?
હા, રાઠવા સુરસિંહભાઈ ગુજલાભાઈ.
બોલો.
જય હિન્દ, જય ભારત. આજે તા- આજે પોલીસ અ, કોન્સ્ટેબલની એક્ઝામ હતી. એના માટે ગઈકાલે છોટાઉદેપુરથી અંદાજે પંદરસોની આસપાસ વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા ગયા હતા. એના માટે અમે અહીંયા બસની વ્યવસ્થા માટે વાત કરી હતી. બસની વ્યવસ્થા બી થઈ અને સ્પેશિયલી ચાર લક્ઝરી અહીંથી મોકલવામાં આવી હતી. એમાં ચારસોની ઉપર છોકરા ગયા, એક્ઝામ આપીને આ- આપવા માટે ગયા અને આજે રિટર્ન થયા છે. અને છોકરાનેથી જાણવા મળ્યું કે ત્યાં અ, સુરતમાં જે રાઠવા અ, પોલીસવાળા છે ભાઈઓ, ખૂબ સારી વ્યવસ્થા કરી હતી અને રહેવા અને એમને ફરી અ, તે, અ, આપણે સ્ટેશન સુધી એક્ઝામ આપીને ફરી આવવા માટેની વ્યવસ્થા કરેલી હતી. અને આજે છોકરા આવ્યા છે અને પેપર ખૂબ સારું ગયું છે એવું જાણવા મળ્યું છે. જય હિન્દ, જય ભારત.
અમે છોટાઉદેપુરથી લગભગ ચારસોની આસપાસ વિદ્યાર્થીઓ પરીક્ષા માટે ગયા હતા, જે સુરત છોટાઉદેપુરથી સુરત જવા નીકળી હતી સાંજે ત્રણ વાગ્યાથી રાત્રે એક વાગે પહોંચ્યા હતા. અને ત્યાંની અમારે પોલીસ, રાઠવા પોલીસ વાળાએ અમારા માટે રહેવા માટે સુવિધા કરી હતી અને છોકરીઓને અલગથી રહેવા માટે સુવિધા કરી હતી અને છોકરાને પણ અલગથી રહેવા માટે. અને સવારમાં બધાને ડેપો સુધી છોડવામાં આવ્યા હતા અને ત્યાંથી બધા પોતપોતે એક્ઝામ આપવા માટે ગયા હતા. અને કાલનું આજનું પેપર જે પ્રમાણે હતું ને, પેટર્ન જે પેટર્ન આપી હતી એ પ્રમાણે જ હતું, પણ જે ઊંડાણ પ્રમાણે વાંચે એમના માટે થોડો ફાયદોકારક છે.
શું નામ તમારું?
રાઠવા અર્જુનભાઈ રંગ.